મહત્વના સમાચાર, હિન્દ મહાસાગરમાં વેરાવળ પાસે ભારતીય જહાજ પર ડ્રોન હુમલો થયો છે. આ હુમલા બાદ જહાજમાં વિસ્ફોટ થતા આગ લાગી હતી. આ હુમલો વેરાવળથી દક્ષિણ પશ્ચિમ ભાગમાં થયો હતો. વેપારી જહાજમાં વીસ ભારતીયો સામેલ હતા. ઘટનાની જાણ થતાં જ ઇન્ડિયન કોસ્ટગાર્ડની ટીમ એમવીકે પ્લુટો જહાજ તરફ પહોંચ્યા. ક્રૂડ ઓઇલ લઈ જતું આ જહાજ સાઉદી અરેબિયાના એક બંદરેથી નીકળીને મેંગલુરુ તરફ જઈ રહ્યું હતું. તે દરમિયાન ડ્રોન દ્વારા જહાજ પર હુમલો થયો અને બ્લાસ્ટ થતા જહાજમાં આગ લાગી. જહાજ પર હુમલા અને આગની દરિયામાં પેટ્રોલિંગ કરતા કોસ્ટગાર્ડના જહાજ આઈસીજીએસ વિક્રમને જાણ કરાઈ. આ કોસ્ટગાર્ડના જહાજને તે વિસ્તારમાં રહેલા તમામ જહાજોને મદદ કરવા માટે એલર્ટ કર્યા છે. યુનાઇટેડ કિંગડમ મેરીટાઈમ ટ્રેડ ઓપરેશન્સના મતે આ હુમલો એક ક્રૂડ એરિયલ સિસ્ટમ દ્વારા કરવામાં આવ્યો. આ ઘટના માત્ર ભારતીય જ નહીં પરંતુ આંતરરાષ્ટ્રીય શિપિંગ માટે પણ ગંભીર અસરો કરી શકે. જહાજો પરના હુમલાઓ આંતરરાષ્ટ્રીય વેપારને વિક્ષેપિત કરી શકે અને ચાંચિયાગીરીને નાબૂદ કરવા માટે નક્કર પગલાં લેવાની જરૂર.